Hello friend, welcome my channel savu style. આપણે બેડશીટને રબ્બર નાખતા શીખીએ. ચાલો, જો બેડશીટ મારી આટલી મોટી છે, જે અંદર આપણે રોજનું આ કામ છે લેડીઝ માટે, તો સવારમાં કંઈ પણ કરીએ કે ના કરીએ પણ ઉઠતા હોય પહેલાં તો બેડશીટ આપણે બેડને સરખો કરવો જ પડે. એટલે આ બહુ રોજનું કામ છે અને એક કામમાંથી આપણને છુટકારો મળી જવાનો છે. ચાલો આજે એવું શીખીએ. બેડશીટ નાની હોય તો થોડુંક કાપડ ચડાવવું પડે, બાકી તો ખૂણા ઉપર મેં રાઉન્ડમાં કાપી લીધેલું છે ચારે ખૂણા, કારણ કે જો ખૂણા નહીં કાપીએ તો રબ્બર આપણે જે રબ્બર નાખીએ એ ફિટ નહીં બેસે, કારણ કે બેડશીટ ચોરસ હોય છે એટલે. અને ખૂણાનું કટિંગ કરી નાખશો તો બેડશીટ એકદમ ફિટ બેસી જશે. પછી એને આપણે સિલાઈ મારશું, જે 1 ઇંચનો આપણે રાખીને સિલાઈ મારશું, જે અંદર આપણે રબરને અટેચ કરી શકીએ. ફરતે આપણે સિલાઈ મારવાની છે 1 ઇંચ રાખીને, કે જેથી આપણે અંદર રબર નાખી શકીએ. ફ્રેન્ડ્સ, આપણે તો ખબર જ છે કે ડેઈલી આપણે એમાંય નાના બાળકો હોય એ લેડીઝને તો દિવસમાં 2-3 વાર બેડશીટને આપણે સરખી કરવી જ પડે. તો આ કાયમિક માટે એક કામમાંથી છુટકારો જ મળી જવાનો છે, કેમ કે સવારમાં ઉઠીને ના તો બેડ સરખી કરવી પડશે કે ના કોઈ ટેન્શન રહે. નાના બાળકો હોય એ લેડીઝને તો બહુ જ સરસ આ આઈડિયો એક કામ કરી જશે, જેથી બાળક ગમે એટલી વાર બેડ ઉપર ચડે ઉતરે કે ટેન્શન નહીં રહે કે ભાઈ બેડશીટ સરખી કરવી પડશે. હવે આપણે એમાં રબર ફિટ કરી દઈશું એક પિનની મદદથી. મેં 4 મીટર રબર લીધેલું છે ડબલ બેડની બેડશીટ માટે. 4 મીટરમાં આરામથી થઈ જાય છે. સિંગલ બેડ હોય તો થોડું લઈ શકાય, આ ડબલ બેડની છે એટલે મેં 4 મીટર લીધેલું છે. આપણે ફરતે એક જ રબર નાખી દઈશું.
Friends, આવી રીતે જો બેડશીટ તમે લગાવશો ને તો લુક પણ એકદમ સરસ આવશે અને કોઈ પણ ઓચિંતાનું મહેમાન આવી જાય કે આપણે એમ આપણે નાના બાળકો છે તો બેડ સરખી નથી, તો એને કોઈ ટેન્શન નહીં રહે. જોયું કેવી રીતે ફિટ થઈ જાય છે અને એકદમ ફિનિશિંગ પણ આવી જાય છે. ચારે બાજુથી કોઈ ટેન્શન નથી રહેતું. ખૂણા ઉપર પણ ખૂણાને આપણે ગોળ રાઉન્ડમાં કાપી લીધો હતો એટલે ખૂણા ઉપર પણ કંઈ ક્રશ નથી પડતી, સરખું જ ફિટ થઈ જાય છે. જોયું મારું બેડનું ફિનિશિંગ કેટલું ફાઇન લાગે છે. Friend, વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.